નમસ્કાર મિત્રો, ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથા પર છે. તેમાં પણ કુતિયાણા નગરપાલિકા અને ત્યાંના એક ચહેરાની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. નામ છે કાના જાડેજા. કોણ છે આ કાના જાડેજા? શા માટે તેની ચર્ચા થઈ રહી છે? શું ખરા અર્થમાં કોઈ બાહુબલી પરિવારમાંથી આવે છે? શું ખરા અર્થમાં મોટી ક્રાઇમ હિસ્ટ્રી ધરાવે છે? ગુજરાતમાં આટલી ચર્ચા કેમ? આજે જાણીશું કાના જાડેજા કોણ છે, તે કયા પરિવારમાંથી આવે છે, તેનો ભૂતકાળ શું છે, એફિડેવિટમાં શું લખ્યું છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું ધાર્મિક. કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને સમાજવાદી પાર્ટીની પેનલ સામસામે છે. સમાજવાદી પાર્ટી તરફથી કાના જાડેજાએ ઉમેદવારી નોંધાવી છે. કુતિયાણામાં ચાલતા લોહિયાળ રાજકારણ વચ્ચે શા માટે કાના જાડેજાની ચર્ચા થઈ રહી છે, જાણો. કોણ છે કાના જાડેજા? sarman munja અને સંતોકબહેન જાડેજાના સૌથી નાના દીકરા. મોટાભાઈ કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીની ટિકિટ પરથી કુતિયાણામાં ધારાસભ્ય. જમીન, મકાન, કન્સ્ટ્રક્શન તથા ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા. લગ્ન ઢેલીબેન ઓડેદરાના દિયર પુંજારામાની પુત્રી સાથે થયા હતા. મનમેળ ન હોવાના કારણે છૂટાછેડા થયા. કાના જાડેજા સામે તેમના પૂર્વ મોટા સાસુ ઢેલીબેન ચૂંટણી જંગમાં. કાના જાડેજાએ કુતિયાણા નગરપાલિકાના વોર્ડ નંબર 5 પરથી ઉમેદવારી કરી. કાના જાડેજાએ ધોરણ 12 પાસ હોવાનું એફિડેવિટમાં ઉમેર્યું. કાના જાડેજા પર પોરબંદર નગરસેવક કેશુનેભા ઓડેદરાની હત્યાનો કેસ. ભારતીય ન્યાય સંહિતાની કલમ 143, 147, 149, 332, 294 ખ, 427 અને 504 હેઠળ કેસ દાખલ થયા હતા. હાલ કેસ પોરબંદરની સેશન્સ કોર્ટમાં ચાલુ. કેશુનેભા ઓડેદરાની પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં હત્યા થઈ હતી. હત્યાનો આરોપ કાંધલ અને કાના જાડેજા પર મૂકવામાં આવ્યો. કેસમાં લગભગ 5 વર્ષ સુધી ફરાર રહ્યા. ક્રાઇમ કુંડળી ધરાવતા અને કુતિયાણાના બાહુબલી પરિવારથી આવતા કાના જાડેજા સામે ઢેલીબેન ઓડેદરાનો મોરચો છે. જોવું રહ્યું કોણ જીતે છે, કોણ હારે છે. Bureau report, Gujarat Tak.